હાય ગાઈસ, અમે ઉઠી ગયા છે. Good morning. અમારા કાકો સાફ સફાઈ કરી રહ્યા છે. શું કહું કાકા? હા, લાલભાઈ બે ગયા છે હવે સામાન લેવા. લાલભાઈ, શું કરવા જાવ તમે આજે, બોલો?
આજે અમે સેડલો મારીને બોડા ચડાવીશું.
એવું કરશો એમ?
હા.
એવું સામાન તૈયાર કરવા માટે તમે સવાર સવારમાં નાસ્તો બાસ્તો કરી લીધો?
હા, સામાન તૈયાર કરીશું. નાસ્તો કરી લીધો.
ગાઈસ, અમારા હિતેશની ગાડી ચાલુ થઈ નહીં રહી.
હેલો ગાઈસ, આ હિતેશ છે, હિતેશની ગાડી ચાલુ નહીં થતી. હિતેશભાઈ કેમ આવું કરે?
હા, કે ગોન માર
નયો નહીં એટલે આવો.
આ ગાડી કેમ આવું કરે?
આવું જ કરેલા.
નયો નહીં એટલે.
હે.
નયો નહીં ને.
લા ચાલુ કરી ચાલુ, લા ચાલુ કરી ચાલુ.
જોઈ, આ નયો નહીં લે, આવો કરે જ કરે શું આ નયો નહીં કરે, નયો નહીં એટલે જવા દે.
ના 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 તું.
હા,
હેલો ગાઈસ, મળીએ. હેલો સલીમભાઈ, તમે બધે અધૂરું અધૂરું રાખીને ના જશો તો આગળ દોરી બાકી છે તમારી. દોરી અધૂરી અધૂરી તમને રાખો છો બધે.
જે બતાવવાનું એ બતાવો ને યાર.
શું જોવું છે તમારે?
તમારે જે જોવું છે એ જ અમારે જોવું છે.
એવું સલીમભાઈ બે શબ્દ કહેતો વાપરો. સલીમભાઈ જબરજસ્ત વાત લઈને આવ્યા છે એક નવી. સલીમભાઈ કહો હેડો.
અમને ઈ ગમતું હતું, એમને બીજું ગમતું હતું, એ ભાગી ગયા અને અમે રહી ગયા.
જોઈ લો, અમારા સલીમભાઈની વાત કેવી લાગી તમને? હા સલીમભાઈ, કાહે કરો થા?
અરે બોર્ડ લગાવો.
હા, કા કરો થા? ઇધર કા જાય હે તે?
ये हमारा डब्बा यहाँ पड़ा है. ले बंका
તું કાહે કરો ધ?
ઉભો થઈ જા. ઓય વિજય,
આવીને આવી પોલ મારે કારણ કે અમારા અઠવાડિયું કામ કરવાનું કે.
बात बदल दिया।
એ વન ટુ થ્રી.
ये थका हुआ
એ હે ને આપણે દોરી લઈ.
मेरा भाई है, मेरा भाई है भाई।
थका हारा बंदा आ रहा है।
क्या कह रहे हैं भाई, क्या कहे बाड़ू? थक गए बाड़ू? मैं એમ કહે તો બાડુ
શું ચાંદભાઈ, આવું ને આવું કામ કરશો તમે કેટલા વર્ષ જીવશો?
હજુ કશું નક્કી નહીં, 3-5 વર્ષ ભાગ્ય કાઢીશું.
અનલિમિટેડ, અનલિમિટેડ.
હેલો ગાઈઝ, તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે. બધા બંકા ખાવા માટે આવી ગયા. અમે જયેશભાઈ શું કરો છો?
પાણી જગ ભરીએ છે ભાઈ.
હા, એવું
આ બધા વેટિંગમાં ઊભા છે હાથ પગ ધોવા.
દાદા, આટલું ધીરું ધીરું પાણી આવે
આગળ કોઈ પાણી ભરે છે એટલા માટે.
એવું છે ને?
આઠ જયેશભાઈ કેવું બોલેલા?
જયેશભાઈની તો વાત જ કઈ અલગ છે.
આ બંકાની વાત ના થાય.
તો બોલે મારી જાન.
એટલા
કહત કહત બાડુ બાળા, હે
ના આવડે.
બાળું gujrati ભાષા વાત કરવાની.
જો
આ બધી આ હરી લેંગ્વેજ ખોટી વાતો લે કરે.
કરત કરું બાડુ.
જો અમારા જયેશભાઈ છે ને કોમ કરતા ના આવડે, વાતો તો એક નંબર નહીં કરે. શું કેવું?
સોલે બી ઊંચું આવવાનું જ નહીં ગાઈસ.
હા,
ગાઈસ, અમારા કાકો સિમેન્ટ લઈને જતા રહ્યા છે. કાકા, શું છે?
હા, સારું છે.
સિમેન્ટ છે?
હા, સિમેન્ટ છે.
વજન લાગે છે?
વજન લાગે હે?
હા, લાગે લાગે લાગે.
લાગે વજન? જવું પડશે?
હા.
અરે રોકો ના.
જો
અરે અરે અરે. ગાઈસ, આપણા આજે કાકો એક સોંગનું મ્યુઝિક વગાડ છે.
એવું ફોટો ના પાડે ભાઈ, નહીં વગાડે.
વગાડ હારો. એટલે હા, હારું હારું વગાડ.
હા હા, ફોટો ના પાડે તો અમારે દેખાય પણ હારા ફોટો આવી જ જાય લાગે.
હું નહીં પેલું વગાડ. હારું હા હારું. અરે ના દેખાય જોવા ને.
ના ના ના, વાંચે વાંચે હે વાંચે. આતા દાડા મૂડ નહીં. વાંચે વાંચે વાંચે
ના ના, એક એક લીટી, ખાલી એક લીટી
હા, જરી તો વગાડો, જરી વગાડો.
વાંચે.
થોડીક વગાડ. હાડા હાડા, ચાલ હાડા.
રાતે ના વગાડો, અત્યારે જરી.
ઉભા હારા, મને આગળ કોઈ ખોખું રાખવા દે આગળ.
હારું હારું, ખોખું ખોખું રાખો. વગાડ હાડા.
હાલો, હશે ના હાડે તો નહીં, હાડે તો નહીં આગળ.
હારું હારું હારું. હા, હારું હેડા. ચાલુ. હારું હેડા હેડા, ચાલુ કરો. જોઈ લે, જો ખબર ખાલી તું. વાહ વાહ વાહ. હાય ગાઈસ, ચા આવી ગયો છે. અમારા જયેશભાઈ બેસી ગયા છે. શું કે બંકા, કેવી ચા છે?
બસ બસ મસ્ત ચાલે.
અને આપણે રાજભાઈને બતાવીશું. રાજભાઈ, ચમનું છે ચામાં?
બહુ થાક લાગે.
ચા ચા
ચા તો કેવો એવું જ તો મજા જ આવે.
મજા? કયા દૂધની?
બકરીનું આવ્યું લાગે.
જેટાનું.
એ બકરીનું લાગે.
જેટાનું દૂધનું ચા છે ભાઈ, બરોબર?
ત્યાં જોઈ હારા ઘેટાના દૂધની ચા કહે.
એટલે જેટાનું દૂધ
ઘેટાના દૂધની ચા કહે મને ખરી ઘેટી નહીં હોય, ઘેટા નહીં હોય.
એટલે એ જ નતા હે.
શું તને ત્યાં
હા, તો ફટાફટ ઉપર ચાપીને હેડ લે હેડ.
હારું.
ગાઈસ, સાંજ પડી ગઈ છે.
હેલો ભાઈ, અમારે હેડે અમારા ભાઈઓ જોડે.
હવે મેં આવી ગયા છે હવે અહીંયા જોડે બધા આદિવાસી પોરિયા બંકા પેલું કઈ ગયા?
ક્યાં ગયો લા મારો હિતેશ? હિતેશ ક્યાં ગયો?
એટલે હિતેશભાઈ ખાવા બેસી ગયા છે. હિતેશભાઈ, શું બનાવ્યું ખાવામાં?
ઈંડા કરે છે, ઈંડા કરે.
ઓ my God. હા હા, નાઈસ નાઈસ.
શું કે યાદ?
પૈસા જ પૈસા.
હા, પૈસા બંધાવું શું યાર, પૈસા જ કાઢ કાઢ કરે.
110 રૂપિયા જ છે પણ.
આજ ભાઈ કેટલા પૈસા કાઢેલા?
બતાવું તને, બોલ ને.
સલીમભાઈ, અત્યાર સુધીના કેટલા પૈસા કાઢ્યા તમે?
એ માઇનસ નહીં કરવાનો.
સલીમભાઈ.
એ નહીં, પણ વિડ્રોલમાં નહીં જવાનું.
સલીમભાઈ, બે શબ્દ કોણ? સલીમભાઈ.
ચલો ખાઈ લો, ચલો મળીએ હિતેશભાઈ. ગાઈસ, આજનો બ્લોગ આજે અમે ખતમ કરીએ છીએ અને બીજો બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. કાલે મળીએ, ચલો.
શું કહેવાય છે ભાઈ? તમને મજા આવે?
હો, મળીએ મળીએ.
કાલનો બ્લોગ નવો આવશે, આજનો પૂરો થાય છે. કાલનો બ્લોગ તો જ મજેદાર રહેશે, મજા આવી જશે.
એન્ડ એન્ડ.
ચલો બાય, મળીએ.